એક સમયની વાત છે, એક રિટાયર્ડ પોલીસ કમિશનર પોતાના જે સરકારી બંગલો મળેલો હોય છે તે સરકારી બંગલો મૂકીને જે પોતાની કોલોનીમાં એક મકાન ખરીદેલું હોય છે ત્યાં રહેવા ચાલ્યા જાય છે. આ પોલીસ કમિશનરને પોતાની પોસ્ટ, પોતાની રુતબો અને પોતાની જે નોકરી કરેલી હતી તેની ઉપર બહુ જ અભિમાન હતું. એટલે તે આજુબાજુના કોઈ પણ લોકો સાથે વાત કરતા નહીં અને તેમને એવું લાગતું કે જે આજુબાજુમાં જે લોકો રહે છે તે તેમના લેવલના નથી, એટલે તે કોઈની સામું ધ્યાન પણ ના દેતા. તે કોલોનીના બગીચામાં જ્યારે ચાલવા જતા ત્યારે આજુબાજુ ઘણા લોકો ચાલતા હોય, પરંતુ તે ક્યારેય કોઈની સાથે વાત ના કરતા અને કોઈ કદાચ તેમને બોલાવવાની કોશિશ કરતું તો પણ તે તેની સાથે બોલતા નહીં. તેમને એવું લાગતું કે આ કોઈ લોકો મારા લેવલના નથી, એટલે મારે આ કોઈ સાથે વાત ના કરવી જોઈએ. જ્યારે એક દિવસ આ કમિશનર સાહેબ બાકડા પર બેઠા હતા ત્યારે તેમની પાસે આવીને એક વૃદ્ધ વ્યક્તિ બેસી જાય છે. તેમની સાથે તે ઘણી બધી વાત કરે છે, પરંતુ આ પોલીસ કમિશનર કોઈ તેની વાતમાં ધ્યાન નથી દેતા. તે માત્ર તે પોતાની પદ પ્રતિષ્ઠા અને રુતબાની જ વાતો કર્યા કરે છે. જે કમિશનર સાહેબ હોય છે તે પોતે જે નોકરી કરી હોય છે, તે જે પદ ઉપર હતા તેની કેવી પ્રતિષ્ઠા હતી સમાજમાં અને તેમનો કેવો રુતબો હતો તે જ ત્યાં વૃદ્ધ સાથે વાત કર્યા કરે છે. આવું ઘણા દિવસ સુધી ચાલે છે. એટલે એક દિવસ આ વૃદ્ધ વ્યક્તિ તે કમિશનર સાહેબને કહે છે કે લેમ્પની ત્યાં સુધી જ કિંમત હોય છે જ્યાં સુધી તે ચાલુ હોય. ઉડી ગયા પછી તે દસ વોટનો હોય, પચાસ વોટનો હોય કે સો વોટનો હોય, તેની કોઈ કિંમત નથી રહી જતી, તેનું મૂલ્ય ઝીરો થઈ જાય છે. હું તમને કહું તો તમારી પાસે જે બેઠેલા છે રાવ સાહેબ, તે આર્મીના લેફ્ટનન્ટ જનરલ રહી ચૂક્યા છે. હું પણ આ કોલોનીમાં પાંચ વર્ષથી રહું છું, પણ મેં આજ સુધી કોઈને નથી કહ્યું કે હું બે વખત સાંસદ રહી ચૂક્યો છું. જે તમારી સામે બેઠેલો જે શિવા છે તે ઈસરોની અંદર ચેરમેન રહી ચૂક્યો છે. સામે શર્માજી બેઠા છે તે રેલવેની અંદર એક ઊંચી પોસ્ટ પર હતા. તમારી પાછળ જે બેઠેલા છે ખૂણામાં ગુપ્તાજી, તેને પણ એક સારો એવો બિઝનેસ હતો. તે બિઝનેસમાંથી આજે તે રિટાયર્ડ થઈ ગયા છે. આ બધા સભ્યો જે આજુબાજુમાં તમારી આગળ પાછળ જે બેઠેલા છે તે બધા જ રિટાયર્ડ સભ્યો થઈ ગયા છે. એટલે વૃદ્ધ વ્યક્તિ આ કમિશનર સાહેબને કહે છે કે પોલીસ કમિશનર હોય કે પોલીસ કોન્સ્ટેબલ, રિટાયર્ડ પછી બધા જ એક જ શ્રેણીમાં આવે છે. ઉગતો સૂરજ અને ડૂબતો સૂરજ બંને સુંદર લાગે છે, પરંતુ લોકો ઉગતા સૂરજને જ નમસ્કાર કરે છે. આ સત્ય આપણે સ્વીકારવું જોઈએ. પદ અને પ્રતિષ્ઠા કાયમી નથી. જો આપણે પદ અને પ્રતિષ્ઠાને જ આપણી ઓળખાણ માનીએ છીએ તો એક દિવસ આ પદ અને પ્રતિષ્ઠા બધું જ છૂટી જવાનું છે. શતરંજની રમતમાં હાથી, પાયદળ, રાજા, વજીર બધા જ હોય છે અને જ્યાં સુધી તે રમત ચાલુ હોય છે ત્યાં સુધી તે પોતાના કિરદારમાં હોય છે, અને જ્યારે રમત પૂરી થાય એટલે બધા જ એક ડબ્બામાં બંધ થઈ જાય છે. એટલે આપણે સમજવું જોઈશે કે પદ અને પ્રતિષ્ઠા જ્યાં સુધી આપણે નોકરી કરીએ છીએ ત્યાં સુધી જ છે. નોકરી છૂટી એટલે પદ અને પ્રતિષ્ઠા બધું જ જતું રહેવાનું છે.
જીવનમાં ગમે તેટલા મેડલ અને સર્ટિફિકેટ મળ્યા હોય, પરંતુ અંત સમયે જે પ્રમાણપત્ર મળે છે તે એક જ પ્રમાણપત્ર હોય છે ને તે બધાનું એક જેવું જ હોય છે. તે મૃત્યુનું સર્ટિફિકેટ છે, મૃત્યુનું પ્રમાણપત્ર છે. એટલે ક્યારેય પણ પોતાના પદ ઉપર, પોતાની પ્રતિષ્ઠા ઉપર ક્યારેય અભિમાન ન કરવું અને આપણે સમજવું કે રિટાયર્ડ થયા પછી આપણે બધા જ એક શ્રેણીમાં છીએ અને બધાને માન સન્માન આપવું. ક્યારેય કોઈ વધારે સમજદાર કે ક્યારેય કોઈ બેવકૂફ નથી હોતો, તે આપણા મગજની અંદર આપણે એવું ધારી લઈએ છીએ કે સામેવાળાને કંઈ ખબર નથી પડતી, પરંતુ બની શકે કે સામેવાળો આપણી કરતાં પણ હોશિયાર અને પાવરફુલ હોય, પરંતુ તેવો દેખાડો નથી કરતો એટલે આપણને સમજાતું નથી. એટલે દોસ્તો, અંત સમયે એક જ સર્ટિફિકેટ સાચું છે, તે મૃત્યુનું પ્રમાણપત્ર. ત્યારે બધા જ એક સરખા આપણે બની જવાના છીએ. દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયોને તમારા દોસ્તો સુધી, મિત્રો સુધી અને ફેમિલી મેમ્બર સુધી જરૂરથી પહોંચાડજો. Thank you દોસ્તો.